અને ખાસ કરીને તમે છેતરાતા નહીં, કેમ કે દિલ્હીથી આવેલા ઠગ લોકો છે ને, અહીં ગાડી બધા આઠા બનાવ્યા છે આપણા વિસ્તારોની અંદર. એને એ ઠગ લોકોએ આદિવાસી વિસ્તારમાં વીજળી મફત આપવાની વાત કરી, શિક્ષિત બેરોજગારોનો ત્રણ હજાર ભથ્થું આપવાની વાત કરી. ક્યાં ગયું ભાઈ બધું? તમે ફ્રી આપવાની વાત કરતા. આ તો ચૈતર વસાવાને આઠો બનાવીને આ વિસ્તારની અંદર આદિવાસીઓને છેતરવાનું કામ કરે. એ દિલ્હીમાં તો એ લોકો પતી ગયા, તમને ખબર છે ને? જે લોકો એમ કહે કે અમારે મોટી ગાડી નહીં લેવાનું, બંગલા નહીં લેવાનું, સાહેબ બધા બંગલાની ગાડી આજે એ લોકો કરોડોની એમાં લે છે, પણ આ વિસ્તારોમાં છેતરવાનું કામ કરી રહ્યા છે. એ ભાજપની બેટી ટીમ છે, યાદ રાખજો. આ કોંગ્રેસના અને એના વોટ તોડવા માટેની આ આ લોકોના ધંધા છે. એટલે આ આમ આદમી પાર્ટીના જે કઈ લોકો આ વિસ્તારમાં આવે એને જાકારો આપો. અમે તો Dediapada સાગબારામાં જ્યાં એમનું બિંદુ છે, એ તો અમારા પીએ હતા, અમે જ શીખવેલા છે, અમે જ એમના ગુરુ છીએ. એટલે અમે કેવી રીતે એનો ગુરુ અમે એ કરીશું એ અમને ખબર છે. ખાસ કરીને ઉમરગામથી અંબાજી સુધીનો જે આદિવાસી પટ્ટો છે, એ પટ્ટો વર્ષોથી અણવિકસિત છે. આપણો પટ્ટો આજ સુધી આદિવાસી એટલે આદિ અનાદિ કાળથી અહીં વસનારો આ સમાજ છે, છતાં બી આ ભાજપની સરકાર ત્રીસ વર્ષથી અહીં ગુજરાતની અંદર બેઠી છે, પણ આદિવાસીઓને કોઈ સિંચાઈની વ્યવસ્થા નથી, કોઈ જંગલની જમીનની કોઈ વ્યવસ્થા નથી. કોંગ્રેસ સરકારની અંદર જ્યારે ઓગણીસો છન્નુંની અંદર જંગલની જમીનો ખેડતા હતા આદિવાસી સમાજ અને બીજા સમાજ, એને આપવા માટે ઓગણીસો છન્નુંમાં કાયદો કાઢ્યો, છતાં બી આજ સુધી આદિવાસીઓને આ ભાજપની સરકારે એને નામે નથી કરી આપ્યા. પણ આવનારા સમયની અંદર આ તાલુકા અને જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે, તમે જોઈ લેજો, ઉમરગામથી અંબાજી સુધી ટોટલ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનું શાસન આવવાનું છે ફરી, અને નગરપાલિકાઓની અંદર પણ. અને બે હજાર સત્તાવીસની અંદર આ ગુજરાતની અંદર વિધાનસભામાં કોંગ્રેસ બેસવાની છે. જ્યારે કોંગ્રેસની સરકાર આવશે તો પેલામાં પેલું આ વિસ્તારની અંદર સિંચાઈ અને જે કઈ આદિવાસીઓના જંગલના પટ્ટા છે, જે લોકોએ હજુ સુધી પટ્ટા જંગલની જમીનો નથી આપી, પૂરેપૂરી જમીનો નથી આપી, જેમને બે ચાર ગુંઠામાં આપી છે, જેટલી ખેડતી હશે એટલી રાહુલ ગાંધીનો નિયમ છે કે કોઈ પણ વચન પાળવામાં એ છ મહિનાની અંદર પૂરેપૂરી નામે કરી આપવામાં આવશે. આ કોંગ્રેસનું વચન છે. અને સાત બાર અને આઠ ની અંદર પણ નામ દાખલ કરાવીશું. એવું નહીં કે આ ખાલી મોર્ગેજ નહીં થાય, કૂવો નહીં ખોદાય, અંદર બોર નહીં થાય, પણ સાહેબ બધું કરાવીશું ને આ વિસ્તારની અંદર સિંચાઈને સ્રોત આપણે આપીશું કે આદિવાસી વિસ્તારના એકાએક ખેતરની અંદર પાણી જાય અને અમારો આદિવાસી સમાજ અહીંથી આ હરિયાળી ઉમરગામથી અંબાજી સુધી થાય એ વ્યવસ્થા પણ કરીશું. અને રોજગારીનો મોટો પ્રશ્ન છે આ વિસ્તારોમાં.
રોજગારી પણ આ વિસ્તારોની અંદર આવશે. ખાસ કરીને મારે એ કહેવું છે કે જ્યારે ભાજપ સરકાર ઓગણીસો પંચાણું ની અંદર રામ મંદિરના નામે ઈંટો અને પૂજા કરાવીને આપણા લોકો પાસે એ સરકારમાં આવ્યા, એમણે શું કર્યું? આપણે તો ઈંટો પૂંજીને સરકાર પણ બની ગઈ એ લોકોની, કેન્દ્રમાં બની, રાજ્યમાં બની, પણ આ વિસ્તારમાં આઠ કિલોમીટરના કાયદા જે કાઢી નાખેલા હતા એ કાયદા કાઢી નાખ્યા. એટલા માટે આ વિસ્તારોની અંદર આદિવાસી વિસ્તારોમાં બીજા જમીનદારો પણ અહીં ગાડી આવી ગયા છે. આપણને ખબર છે ને, આઠ કિલોમીટર આઠ કિલોમીટર એટલે હું રહેતો એ ગામમાંથી આઠ કિલોમીટર આગળ હું જમીન ધારણ નહીં કરી શકું. તો ખાસ કરીને આજે આપણે આ શરૂઆત છે અને આપણું આ સમાપન દેડિયાપાડાની અંદર અગિયાર દિવસની આપણા આ જન આક્રોશ યાત્રા છે અને દેડિયાપાડાની અંદર મોટામાં મોટું સંમેલન કરવાના છે. એની અંદર આપણા દેશના પ્રિય જે આપણા પ્રિયંકા ગાંધીજી પણ ત્યાં પધારવાના છે. તો બાર તારીખે તમને આમંત્રણ આપીએ છીએ કે ત્યાં દેડિયાપાડાના વિસ્તારની અંદર આપ મોટી સંખ્યામાં પધારો એવી તમને હું આમંત્રણ આપું છું. અને ખાસ કરીને તમે છેતરાતા નહીં, કેમ કે દિલ્હીથી આવેલા ઠગ લોકો છે ને, અહીં ગાડી બધા આઠા બનાવ્યા છે આપણા વિસ્તારોની અંદર. એને એ ઠગ લોકોએ આદિવાસી વિસ્તારમાં વીજળી મફત આપવાની વાત કરી, શિક્ષિત બેરોજગારોનો ત્રણ હજાર ભથ્થું આપવાની વાત કરી. ક્યાં ગયું ભાઈ બધું? તમે ફ્રી આપવાની વાત કરતા. આ તો ચૈતર વસાવાને આઠો બનાવીને આ વિસ્તારની અંદર આદિવાસીઓને છેતરવાનું કામ કરે. એ દિલ્હીમાં તો એ લોકો પતી ગયા, તમને ખબર છે ને? જે લોકો એમ કે અમારે મોટી ગાડી નહીં લેવાનું, બંગલા નહીં લેવાનું, સાહેબ બધા બંગલાની ગાડી આજે એ લોકો કરોડોની એમાં લે છે, પણ આ વિસ્તારોમાં છેતરવાનું કામ કરી રહ્યા છે. એ ભાજપની બીટી ટીમ છે, યાદ રાખજો. આ કોંગ્રેસના અને એના વોટ તોડવા માટેની આ લોકોના ધંધા છે. એટલે આ આમ આદમી પાર્ટીના જે કઈ લોકો આ વિસ્તારમાં આવે એને જાકારો આપો. અમે તો દેડિયાપાડા સાગબારામાં જ્યાં એમનું બિંદુ છે, એ તો અમારા પીએ હતા, અમે જ શીખવેલા છે, અમે જ એમના ગુરુ છીએ. એટલે અમે કેવી રીતે એનો ગુરુ અમે એ કરીશું એ અમને ખબર છે. એટલે આવા લોકોને અમે ત્યાંથી પરાસ્ત કરીશું. પરિણામે જ આ દક્ષિણ ગુજરાતમાંથી જે યાત્રા શરૂ થવાની છે દેડિયાપાડામાં સમાપન કરીશું અને સાથે સાથે આમ આદમી પાર્ટીનું પણ ત્યાં સમાપન કરી દઈશું. બસ આટલું કહીને મારી વાત પૂરી કરું.